તો દોસ્તો, આજ હું તમને ઘુમાવીશ દક્ષિણેશ્વર ટેમ્પલ અને પ્રિન્સેસ ઘાટ. તો સ્વાગત છે આપણું કોલકાતામાં ડે નંબર 3માં.
તો આપણે હવાર હવારમાં પીધી ચા અને પછી જવાનું હતું દક્ષિણેશ્વર, એટલે મેટ્રોમાં બેસી ગયા. બેસીને દક્ષિણેશ્વર પહોંચ્યા એટલે આપને આમ ગેટ દેખાયો, તો ગેટની અંદર એન્ટ્રી કરી અને એન્ટ્રી કરતાની સાથે અમને દાદા કે ચલો લાઇનમાં ઊભા રહી જાઓ, એટલે અમે ઝટથી લાઇનમાં ઊભા રહી ગયા, કેમ કે આટલું સુંદર મંદિર અને લાઇનમાં ના ઊભું રહે એવું તો બને નહીં. તો 2થી 3 કલાક લાઇનમાં ઊભા રહીને અમે આખીરકાર દર્શન કર્યા. દર્શન કરીને અમે નીકળ્યા બજારમાં, કેમ કે થોડું ઘણું શોપિંગ કરવું હતું. આ બજારનું નામ છે બિગ બજાર અને અહીંયા 1 રૂપિયાથી કરીને 1 લાખ રૂપિયા સુધીની વસ્તુઓ મળે છે. પછી અમે નીકળી ગયા પ્રિન્સેસ ઘાટ જોવા માટે. તો અહીંયા આપણે હોડકામાં બેઠા અને રિટર્ન થયા એટલે સાંજ પડી ગઈ હતી. અત્યારે આ વ્યૂ છે હોડકાનું. અને પછી અમે ગયા ઓતારામ ઘાટ, તો ત્યાંનું નાઇટ વ્યૂ આ છે.